જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વિડીયોમાં સ્વાગત છે. અને આજે જો રવિવારની સવાર થઈ ગઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આજે દિનેશને વિદિશાને ઢોકળા ખાવાનું મન થઈ ગયું નહીં, એટલે અત્યારે જો જઈએ છે બહાર. કેટલા વાગ્યા? સવા અગિયાર વાગ્યા. કામકાજ તો બધું પતી ગયું, હવે રસોઈ બનાવવાની છે. ચલો બહાર જઈ આવીએ, આટો મારી આવીએ. અને ઠંડી જોરદારની ચાલુ છે હો હજી અમદાવાદમાં.
મિત્રો, good morning, good morning Ahmedabad.
Good morning.
નહીં, હેપી સન્ડે મિત્રો. સન્ડેની સવાર થઈ ગઈ છે, અમે ઉઠી ગયા છે. હજુ અગિયાર વાગે ઉઠ્યા છે અને મારી છોકરીની ડિમાન્ડ છે કે ઢોકળા ખાવા છે. તો ઢોકળા તાત્કાલિક તો બનશે નહીં, એટલે અમે તાત્કાલિક લેવા જઈ રહ્યા છે. બરાબર છે. એટલે રવિવારે કંઈક ને કંઈક આમ સ્પેશિયલ હોય તો અત્યારે ઢોકળા લેવા જઈ રહ્યા છે અમે. તો ચલો મિત્રો. તો મિત્રો, ઢોકળા તો વર્ષાના એ ફેવરેટ છે અને વિદિશાના ફેવરેટ છે. વર્ષાના ઢોકળાનું નામ છે ને એટલે એના મોઢા ઉપર સ્મિત આવી જાય છે. બરાબર છે.
મોઢામાં પાણી આવે.
એટલે વિદિશાની તો ડિમાન્ડ છે જ મારી ડોટરની, પણ જોડે જોડે વર્ષાને ભાવે છે, એ ના ના કહી શકે ઢોકળામાં કોઈ દિવસ. એટલે એ જોડે તો આવશે જ મારી જોડે લેવા ઢોકળા. નાયા ધોયા વગર ઢોકળા લેવા.
તમે નથી નાયા? મેં તો નાહી ધોઈને બધું કામકાજે પતાવી દીધું, નાસ્તો પાણી કરી.
તો આ તો પતી જ જાય ને, આનું આનું તો વહેલા ઉઠીને બધું પતી ગયું છે, અમારું બધું બાકી છે. છતાં ડિમાન્ડ છે તો પૂરી તો કરવી પડશે ને, નાયા ધોયા વગર બી.
મારી ડિમાન્ડ નથી હો
ગમે એની ડિમાન્ડ હોય મિત્રો, પૂરી કરવાની ફરજ આપણી છે. બરાબર છે. તો જવું તો પડશે જ. અને એમાંય છોકરીની ડિમાન્ડ હોય એટલે ના તો ના જ કહેવાય.
મિત્રો. હવા હવા તડકો, એવી મજા આવે મસ્ત.
ઠંડો તડકો.
મિત્રો, આ પોળની અંદર પોળનો રસ્તો છે અને અહીંયાથી બહાર નીકળીએ ને એટલે આવી જાય એમજી રોડ. આજે રવિવાર છે ને એટલે દુકાનો બંધ છે. આ બાજુ જઈએ એટલે સીધા થઈ જાય ભદ્ર.
તો મિત્રો, જલારામ ખમણ હાઉસમાંથી અમે ખમણ ઢોકળા લઈ લીધા છે અને સન્ડેની શરૂઆત છે. તો વર્ષા ખમણ લઈ લીધા છે.
હા, ઘરે જઈને વઘારવાના પતંગ આવી ગયો.
મિત્રો, આ છે રાયપુર બજાર. જોયું, રવિવારનો રજાનો દિવસ છે તો અહીંયા ટ્રાફિક તમને જોવા મળશે.
મિત્રો, આ પોળના રસ્તા કેવી છે, મસ્ત મજાની પોળ અમારી અમદાવાદની.
પોળ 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 બાજુ પોળ.
આ છે જૂનું અમદાવાદ.
જૂના અમદાવાદની રોનક જ અલગ છે બાકી.
હમ આ તો આજે રવિવાર છે એટલે બધી દુકાનો બંધ છે, નહીં તો અહીંયા ટ્રાફિક એટલો હોય. અમુક દુકાન ખુલ્લી છે, અમુક દુકાન બંધ છે. સામે છે સાંઈ બાબાનું મંદિર.
રિઝોર્ટ બને છે પપ્પા, ખાલી ત્રણ હજાર.
ગુરુવારે અહીંયા બહુ ભક્તો આવે દર્શન કરવા. અહીંયાથી પણ ગેટ છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો, રસોઈ બની ગઈ અને આજે તો છે ઢોકળા, મારા અને વિદિશાના ફેવરેટ. જો ઢોકળા વઘારેલા, દાદાનું
હાલો જમવા.
શાક, છાશ, રોટલી અને આ બુંદી દહીં.
હા તો ભલે ને.
તો જો બપોરના જમી કરી અને પછી મહેમાન આવ્યા હતા તો બેઠા હતા અને હમણાં થોડીક વાર પહેલાં જ મહેમાન ગયા અને દિનેશ તો જો અત્યારે સૂઈ ગયા. અને હવે જઈશું બહાર આંટો મારવા થોડીક વાર. તો મિત્રો, જો બધા સ્વેટર પહેરીને થઈ ગયા તૈયાર અને હવે જઈએ છીએ બહાર.
જો હવે
મના ચલો મિત્રો, મનાલી ફરવા.
અમે જઈએ જો બધા.
આ શિમલા, આ મનાલી, હું કાશ્મીર. ચલો મિત્ર,
અમદાવાદમાં ફૂલ ઠંડી છે.
કાશ્મીર સેતુ કન્યાકુમારી, ઠંડી પડે હર જગહ, કોઈ ના રોક શકતા.
સ્ટીયરિંગમાં હવા નથી કે પંચર છે કે
રવિવારની સાંજ થઈ ગઈ છે અને મિત્રો, જો અત્યારે અમે જઈએ છીએ બહાર આંટો મારવા અને મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઠંડી જોરદારની છે.
અને આગળ બહુ લોડ પડે છે ગાડી સ્ટીયરિંગ મારવાનો.
પતંગ હોટલનો નજારો જો કેટલો મસ્ત લાગે પતંગ હોટલ.